બે હજાર અગિયારમાં ભુજમાં આવેલા પૂરમાં સેંકડો વિદ્યાર્થીઓના પુસ્તકો તણાઈ ગયા અને ખરાબ થઈ ગયા, ત્યારે આ પરિસ્થિતિ જોઈને સેવાભાવી યુવાનોએ એક પ્રેરણા કાર્ય શરૂ કર્યું, જેમાં ભુજ શહેરમાં ઘરે ઘરે પસ્તી ઉઘરાવીને તેના વેચાણ દ્વારા જે પૈસા ભેગા થાય તેમાંથી જરૂરતમંદ વિદ્યાર્થીઓની મદદ કરવી. આજે આ અભિયાનને ચૌદ વર્ષ જેટલો સમય વીતી ગયો અને આજે ભુજ ખાતે પસ્તી ગ્રુપ દ્વારા ચૌદમો શૈક્ષણિક કીટ વિતરણ સમારોહનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ભુજના ટાઉન હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ભુજના નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજા, શ્રી ઘનશ્યામ ઠક્કર, જીગરભાઈ છેડા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભમાં દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિવિધ શાળાઓમાંથી મળેલી જરૂરતમંદ વિદ્યાર્થીઓની માહિતી મુજબ અઢારસો જેટલા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
મારું નામ રોહિત પઢિયાર છે. સપ્ટેમ્બર બે હજાર અગિયારમાં જ્યારે ભુજમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ ત્યારે અમને લોકોને એક વિચાર આવ્યો કે ગામમાં જે લોકોની ઘર વખરી તણાઈ ગઈ છે ત્યારે વિદ્યાર્થીઓની ભણવાની સામગ્રી પણ તણાઈ ગઈ હશે. ત્યારે અમે પસ્તી ગ્રુપનું નિર્માણ કર્યો. વિચાર એમ આવ્યો કે ભાઈ, બધા વિદ્યાર્થીઓને આપણે નોટબુકને ભણવાની એજ્યુકેશન કીટ આપીએ, પણ ફંડનો અભાવ હતો એટલે પસ્તીનો ઘરે ઘરેથી દાન લઈ અને વિદ્યાર્થીઓને અમે શૈક્ષણિક કીટ આપી. પહેલી વખત જ્યારે અમે કીટ આપી આપવા માટે જે પસ્તીનો સંગ્રહ કર્યો ત્યારે માત્ર ત્રણ દિવસમાં સાડા ચાર હજાર કિલો એટલે કે સાડા ચાર ટન પસ્તી એકત્ર થઈ અને એનામાંથી પંદરસોથી સત્તરસો વિદ્યાર્થીઓને અમે કીટ આપી શક્યા. ત્યાર પછી બે હજાર અગિયારથી નિરંતર આ સેવા ચાલુ છે. સાથે સાથે રક્તદાન શિબિર અને પસ્તી ગ્રુપ દ્વારા માધ્યમથી સેવા કરીએ છીએ. બે હજાર અગિયારથી બે હજાર ચોવીસ સુધી અત્યાર સુધી અઢાર હજાર વિદ્યાર્થીઓને અમે શૈક્ષણિક કીટ પહોંચાડી શક્યા છીએ, માત્ર પસ્તી ગ્રુપના સભ્યોની સેવા અને પસ્તીના દાનના માધ્યમથી. આજનો પણ દર વર્ષે જ્યારે સ્કૂલ ખુલતી હોય છે ત્યારે શાળામાં જઈ અને પ્રિન્સિપાલ પાસેથી માહિતી માંગીએ કે ભાઈ, તમારી શાળાના જરૂરતમંદ વિદ્યાર્થીઓની યાદી આપો. એ પ્રમાણે દરેક શાળાના વિદ્યાર્થીઓને અમે યાદી મંગાવીએ અને ખુલતા સત્ર મુજબ સ્કૂલ ખુલી જાય એના પછી યાદી આવી જાય, યાદી આવી જાય એના પછી શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવે છે. આ વખતે ચૌદમો શૈક્ષણિક કીટ વિતરણનો કાર્યક્રમ હતો, જેમાં આજે અઢારસો વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે.